નજર કરી લઈ મુખ્ય સમાચારો પર.
दल हित में मत भले न मिले, लेकिन देश हित में मन जरूर मिले।
મોન્સૂન સત્રમાં પીએમ મોદીનું મીડિયાને સંબોધન, કહ્યું ચોમાસુ સત્ર રાષ્ટ્ર માટે વિજયોત્સવરૂપ. સંબોધનમાં ઓપરેશન સિંદૂરથી લઈને અંતરિક્ષ સુધી ભારતની સિદ્ધિની કરી વાત. સાથે જ વિપક્ષને કહ્યું પક્ષમાં મતભેદ હોય પરંતુ દેશહિતમાં મન મળવા જરૂરી. માર્કેટમાં નીચલા સ્તરેથી આવી શાનદાર રિકવરી. નિફ્ટી 170 પોઈન્ટ્સ સુધરી 25,000ને પાર. HDFC bank, ICICI bank, Tata steel, Hindalco આપી રહ્યા છે સારો સપોર્ટ. પ્રાઇવેટ બેંકમાં સારા પરિણામથી બેંક નિફ્ટી 600 પોઈન્ટ્સથી વધુ ઉપર. મિડકેપ અને સ્મોલ કેપમાં પણ સારી રિકવરી. બજારને પસંદ આવ્યા એચડીએફસી બેંક અને આઈસીઆઈસીઆઈ બેંકના પરિણામ. બંને શેર્સ 2થી 2.5% ઉછળીને નિફ્ટીના ટોપ ગેનરમાં સામેલ.
નબળા પરિણામોના કારણે એયુ સ્મોલ ફિનાન્સ બેંક 5% ઘટ્યો, બન્યો વાયદાનો ટોપ લૂઝર. પ્રથમ ક્વાર્ટરમાં એનઆઈએમ અપેક્ષા કરતાં વધુ ઘટ્યો. બીજી તરફ એનપીએ પર આરબીઆઈના કડક વલણથી એક્સિસ બેંકમાં પણ ઘટાડો. બંધન બેંકની વ્યાજથી આવક 8% ઘટી, સ્ટોકમાં 2.75%નો ઘટાડો. નવી જોઈન્ટ વેન્ચરથી સોના બીએલડબલ્યુના શેરમાં તેજી, શેર લગભગ 2% ઉછળ્યો. ચીનની કંપની જિન્નાઈતે મશીનરી સાથે કર્યા કરાર. જોઈન્ટ વેન્ચર બાદ ટેસ્લા જેવા મોટા ક્લાયન્ટ સાથે જોડવાની અપેક્ષા. નવા વેન્ચરમાં કંપનીની 60% ભાગીદારી. અને જીઓ ફાઇનાન્શિયલની ઇન્સ્યોરન્સ સેક્ટરમાં એન્ટ્રી, આલિયાન્સ સાથે સાધ્યા સંયુક્ત સાહસ. રી ઇન્સ્યોરન્સ જોઈન્ટ વેન્ચરમાં બંનેની હશે 50-50% ભાગીદારી. અને ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. અને માર્કેટ પર એક નજર કરી લઈએ તો પોઝિટિવ કામકાજ જોઈ રહ્યા છે આપણે. નિફ્ટીના ફ્રન્ટ પર જોઈએ તો જે 24,882ના લો હતા ત્યાંથી અત્યારે 25,047ના લેવલની આસપાસ કામકાજ આપણે જોઈ રહ્યા છે, એટલે 5%થી વધુની અપસાઇડ નિફ્ટીના ફ્રન્ટ પર જોઈ રહ્યા છે. બીજી બાજુ બેંક નિફ્ટીની વાત કરી લઈએ તો ત્યાં લગભગ 1%થી વધુની, એટલે 1.25%ની આસપાસની પોઝિટિવિટી હવે આપણને બનતી દેખાઈ રહી છે અને 56,910ના લેવલ્સ ખાસ કરીને જોઈ રહ્યા છે બેંક નિફ્ટીના ફ્રન્ટ પર. જે રીતે આઈસીઆઈસીઆઈ બેંક, એચડીએફસી બેંકના પરિણામ આવ્યા છે એને કારણે એક સપોર્ટ મળતો દેખાઈ રહ્યો છે. વાત કરી લઈએ મિડકેપ સ્મોલ કેપની તો આ બંને ઇન્ડાઇસીસમાં પણ પોઝિટિવ કામકાજ છે. આજે મિડકેપમાં વધુ સારી એક્શન છે સ્મોલ કેપ કરતાં, 0.5%થી વધુની અપસાઇડ સાથે 59,480ના લેવલ્સની આસપાસ અહીંયા કામકાજ આપણને થતું દેખાઈ રહ્યું છે, એટલે ધ્યાન રાખવાનું રહેશે. સ્ટોક સ્પેસિફિક એક્શન પર નજર કરી લઈએ, એડવાન્સ ડિક્લાઇન રેશિયો કઈ તરફની ચાલ બતાવી રહ્યા છે. માર્કેટ બ્રેડ્થ મોસ્ટલી પોઝિટિવ છે. જુઓ, 3366 કાઉન્ટર એવા છે જે બજારને સપોર્ટ કરી રહ્યા છે, જ્યારે 1331 કાઉન્ટર એવા છે જે અત્યારે દબાણ બનાવી રહ્યા છે, એટલે એક થોડુંક ગેપ જે છે તે ઓછો થતો દેખાઈ રહ્યો છે, પણ વધનારા કાઉન્ટરની સંખ્યા હજી પણ આપણને આગળ વધતી દેખાઈ રહી છે. 1366 કાઉન્ટર અત્યારે બજારને સપોર્ટ કરી રહ્યા છે, અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે. પ્રાઇવેટ સેક્ટર બેંકમાં એક સારી ખરીદારી આપણે જોઈ રહ્યા છે, ત્યાંથી એક સપોર્ટ મળતો દેખાઈ રહ્યો છે. મેટલ સેક્ટરમાં એક સારી ખરીદારી પણ અહીંયા આવતી દેખાઈ રહી છે, 0.5%થી વધુની અપસાઇડ સાથે નિફ્ટી મેટલ ઇન્ડેક્સમાં કામકાજ જોઈ રહ્યા છે, એટલે ત્યાંથી પણ એક સપોર્ટ ખાસ કરીને આજે માર્કેટમાં આવતો દેખાઈ રહ્યો છે. એની સાથે નિફ્ટી ઓટો ઇન્ડેક્સ પણ સપોર્ટ કરી રહ્યું છે, તો આ બધા સેક્ટર ખાસ કરીને ફોકસમાં રાખવાના રહેશે. આગળ વધીને દર્શકોના પ્રશ્નોનું સમાધાન આપવા આપણી સાથે જોડાઈ રહ્યા છે બોનાન્ઝા પોર્ટફોલિયોના ધ્રુમિલ વિટલાની. ધ્રુમિલ, સ્વાગત છે આપનું, ગુડ આફ્ટરનૂન. અને બજારની ચાલને કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે એક સારી ખરીદારી આપણને એડ થતી દેખાઈ રહી છે. જે રીતે દિગ્ગજોના પરિણામ આપણે જોયા છે, રિલાયન્સ છે, આઈસીઆઈસીઆઈ બેંક, એચડીએફસી બેંકના નંબર્સ આપણને સપોર્ટ કરતા દેખાઈ રહ્યા છે. આજે માર્કેટમાં 25,048ના લેવલની આસપાસ નિફ્ટી અને 56,900ને પાર અત્યારે બેંક નિફ્ટીમાં કામકાજ છે. લેવલ સ્પેસિફિક તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
Good afternoon. સો નિફ્ટીથી આપણે સ્ટાર્ટ કરીએ. આપણે જોયું, પ્રીવિયસ સેશનમાં મેં મેન્શન કરેલું કે 24,900નો જે લેવલ છે ત્યાં ક્લસ્ટર ઓફ સપોર્ટ છે, જ્યાં જે રિટ્રેસમેન્ટ છે ફિબનું રેશિયો 61.8%નો એ હતો 24,920ના આસપાસ અને 50 EMA આપણે જોઈએ સો 24,920ના આસપાસ જ હતી. તો કંઈક ને કંઈક માર્કેટ સારી રીતે એ લેવલ્સને રિસ્પેક્ટ કરે છે. જ્યાર સુધી ડાઉન સાઈડ પર 24,900 ઇન્ટેક્ટ છે ત્યાં લગી નિફ્ટીને લઈને વ્યૂ પોઝિટિવ રહેશે. ઓપ્શન્સ ફ્રન્ટ પર એક ડેટા મેન્શન કરું તો હમણાં આપણે જોઈએ છે રિસન્ટ ડેવલપમેન્ટ દેખાય છે, 25,000ની જે સ્ટ્રાઇક છે ત્યાં ઓલમોસ્ટ 70 લેક્સની ઓઆઈ એડિશન દેખાય છે ઓન the put side અને શોર્ટ બિલ્ડઅપ થયું છે. તો મારા હિસાબે 25,000 એક ઇમિડિયેટ સારો સપોર્ટ છે માર્કેટ માટે આજના સેશન માટે. અને અપસાઇડ પર જે રેઝિસ્ટન્સ છે ઇમિડિયેટ એ છે 25,100નું. 25,100ની ઉપર નિફ્ટી નીકળે અને સસ્ટેન થાય છે તો આપણને 25,250ના મૂવ જોવા મળશે. સો નિફ્ટીને લઈને આઉટલુક પોઝિટિવ છે. જ્યાં લગીન ઇન્ટ્રાડે બેસિસ પર 25,000 ઇન્ટેક્ટ છે, પોઝિશનલી 24,900 જ્યાં લગીન ઇન્ટેક્ટ છે, નિફ્ટીમાં બાય એન્ડ ડીપ કરવાની સલાહ રહેશે.
તો નિફ્ટીમાં બાય ઓન ડિપ્સ કરીને ચાલવાની સલાહ અત્યારે બનતી દેખાઈ રહી છે. અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે. પોઝિટિવ કામકાજ નિફ્ટી આપણને આગળ પણ બતાવી શકે છે. સ્ટોક સ્પેસિફિક ચર્ચાની શરૂઆત કરીએ અને સૌથી પહેલાં આઈસીઆઈસીઆઈ બેંક, એચડીએફસી બેંક જેવા કાઉન્ટર જે આજે પરફોર્મ કરતા દેખાઈ રહ્યા છે. ધ્રુમિલ, બંનેના સારા નંબર્સ આપણને આવતા દેખાઈ રહ્યા છે. એનઆઈઆઈ ગ્રોથની વાત કરી લઈએ તો એચડીએફસી બેંકમાં 5% રહેતો દેખાયો છે, જ્યારે આઈસીઆઈસીઆઈ બેંકમાં 11%નો ગ્રોથ આપણે એનઆઈઆઈના ફ્રન્ટ પર જોઈ રહ્યા છે. પ્રોફિટ ગ્રોથની વાત કરી લઈએ તો એચડીએફસી બેંકમાં 12% અને આઈસીઆઈસીઆઈમાં પણ ઓલમોસ્ટ 12%નો ગ્રોથ આપણને બનતો દેખાઈ રહ્યો છે. બંનેના નંબર્સ સારા છે. આ બંને બેંક એક પોઝિટિવિટી બતાવી રહી છે અને નિફ્ટીની ટોપ ગેનર અત્યારે આ બંને સ્ટોક પણ બનતા દેખાયા છે. કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો? પરિણામ બાદ હવે એચડીએફસી બેંક, આઈસીઆઈસીઆઈ બેંક ક્યાં નજર રાખવી જોઈએ?
તો આ બે સ્ટોક્સ, ફર્સ્ટલી બેવની પ્રાઇમરી ટ્રેન્ડ આપણે જોઈએ તો પોઝિટિવ છે. મંથલી ટાઈમ ફ્રેમ પર જોઈએ, સ્ટોકમાં હાયર હાઈ લોનું રૂઝાન છે. ડેલી ટાઈમ ફ્રેમ પર આઈસીઆઈસીઆઈ બેંકમાં આપણે એક ઓબ્ઝર્વેશન દેખાય છે, મે મંથથી 1460નો જે લેવલ છે ત્યાંથી મલ્ટિપલ ટાઈમ રિજેક્શન આવ્યું છે. હમણાં બી આપણે જોઈએ તો નિયરલી સેમ લેવલ્સ પર કારોબાર કરે છે. સો આજના સેશનમાં 1460નો લેવલ્સ ઇમ્પોર્ટન્ટ રહેશે. એની ઉપર અગર ક્લોઝિંગ આવે છે તો ટેકનિકલી જે ટાર્ગેટ બનશે, પહેલો 1500 અને બીજો 1520નો બનશે. આજે આપણે ગેપ અપ જોયું, એની પછી આપણને ફોલો થ્રુ બાઇંગ જોવા મળે છે. તો ડેફિનેટલી આઉટલુક પોઝિટિવ છે. ઓલ્ધો 1460ની ઉપર જ સસ્ટેન થશે તો જ મારો આઉટલુક આમાં જે ટાર્ગેટ બનશે 1500ના બનશે. ડાઉન સાઈડ પર જ્યાં લગીન 1425ના લેવલ્સ ઇન્ટેક્ટ છે ત્યાં લગીન આઈસીઆઈસીઆઈ બેંકને લઈને વ્યૂ પોઝિટિવ છે. એચડીએફસી બેંકની વાત કરું સો આમાં બી આપણે જોઈએ કે સ્ટોક એના 50 EMA ને બહુ સારી રીતે રિસ્પેક્ટ આપે છે. ઓલમોસ્ટ એપ્રિલ પછી સ્ટોક પહેલી વાર ફ્રાઈડેના આપણે જોયું તો એક 50 EMA પાસે આવ્યો અને ત્યાંથી આપણે જે ઉછાળો જોયો છે. સો એંગલ્ફ બી કરી લીધી છે. ફ્રાઈડેની જે ઓપનિંગ હતી એની ઉપર સ્ટોક સસ્ટેન કરે છે. તો આજના સેશનમાં 2000નો લેવલ છે કે ઇમ્પોર્ટન્ટ હર્ડલ રહેશે. 2000ની ઉપર જેવી રીતે સ્ટોક ક્લોઝિંગ આપશે તો આપણને ઇઝીલી આ 2040ના લેવલ જોવા મળી શકે છે. ડાઉન સાઈડ પર જે ઇમિડિયેટ હવે સપોર્ટ છે એ 1960નો રહેશે. સો બે બેંક્સ પર વ્યૂ પોઝિટિવ છે.
બેંક માટે વ્યૂ પોઝિટિવ બનતો દેખાઈ રહ્યો છે. એચડીએફસી બેંક, આઈસીઆઈસીઆઈ બેંક બંનેમાં એક ધ્યાન રાખીને કામકાજ કરવાનું રહેશે. ખરીદારીનો વ્યૂ અહીંયા બની રહ્યો છે. દર્શક મિત્રોનો સવાલ લઈએ. સ્નેહલ માકડિયાનો એક સવાલ આવી રહ્યો છે. ધ્રુમિલ, સવાલ પૂછી રહ્યા છે. એક તો ત્રણ કાઉન્ટર તેમણે આપ્યા છે, પીવીઆર આઇનોક્સ, એમએમટીસી અને ગેલનું કાઉન્ટર છે. નવી ખરીદારી માટે અત્યારે અહીંયા ધ્યાન રખાય કે નહીં? 6થી 9 મહિનાનો વ્યૂ તેમને જોઈએ છે. પીવીઆર આઇનોક્સથી શરૂઆત કરીએ. કઈ રીતે જોઈ રહ્યા છો આ કાઉન્ટરને? કારણ કે અહીંયા લાગી રહ્યું છે કે સ્થિતિ આપણને સુધરતી જોવા મળી શકે. રી રિલીઝ જે રીતે ફિલ્મ થતી દેખાઈ રહી છે એનો એક સારો રિસ્પોન્સ પણ મળી રહ્યો છે અને અત્યારે જે નાના પિક્ચર આવી રહ્યા છે એને લીધે પણ એક સારો સપોર્ટ કહી શકાય આપણને પીવીઆર આઇનોક્સને મળતો દેખાઈ રહ્યો છે. જે રિસ્પોન્સ છે તે અહીંયાથી સારો મળી રહ્યો છે. પીવીઆર આઇનોક્સ માટે કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો? ફ્રેશ એન્ટ્રી અત્યારે કરવી હોય તો?
તો પીવીઆરની વાત કરું, ઓવરઓલ આપણે ટ્રેન્ડ જોઈએ મંથલી ટાઈમ ફ્રેમ પર નેગેટિવ છે. ડેલી ટાઈમ ફ્રેમ જેમ મેં કીધું કે 6થી 8 મહિનાનો વ્યૂ છે, તો વીકલી ટાઈમ ફ્રેમ પર અગર આપણે જોઈએ તો સ્ટોક ક્યાંક ને ક્યાંક લોઅર એન્ડ પર એક અક્યુમ્યુલેશન થાય છે. ઓલ્ધો અહીંયા વેટ એન્ડ વોચ કરો, અપસાઇડ પર 1050ના લેવલની ઉપર સસ્ટેન થાય અને વોલ્યુમ આવે તો જ આમાં બાઇંગ કરવાની ખરીદી રહેશે. ઇમિડિયેટ જે સપોર્ટ છે ડાઉન સાઇડ પર 1000નો છે, 1000ની નીચે જશે તો સ્ટોક ફરીથી વીક થઈ જશે. તો કન્ડિશનલ બાય કરી શકો છો. 1050ની ઉપર સસ્ટેન થાય તો જ આમાં બાઇંગ કરવાની સલાહ રહેશે for the targets of 1120. So wait and watch કરો for the levels of 1050.
Okay, 1050ની ઉપર નીકળે છે ત્યારબાદ ખરીદારી કરીને ચાલવાની સલાહ. ફ્રેશ એન્ટ્રી માટે પીવીઆર આઇનોક્સ માટે વ્યૂ બની રહ્યો છે, એટલે વેટ એન્ડ વોચ કરો. 1050ની ઉપર નીકળે છે તો ખરીદારી કરો અને ત્યારબાદ ટાર્ગેટ 1120 સુધીના આપણને બનતા જોવા મળી શકે છે. તેમનું જ બીજું કાઉન્ટર એમએમટીસીનું છે. અહીંયા પણ ફ્રેશ એન્ટ્રી માટે સવાલ પૂછી રહ્યા છે ધ્રુમિલ. એમએમટીસી માટે કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો? આજે ઓલમોસ્ટ 4.5 ટકાની આસપાસની ખરીદારી આપણે અહીંયા જોઈ રહ્યા છે. 71ની આસપાસ પ્રાઇસ છે. કઈ રીતે ધ્યાન રાખવું અહીંયા?
સો એમએમટીસી ની વાત કરું, આમાં સ્ટ્રક્ચર કંઈક ને કંઈક પોઝિટિવ દેખાઈ રહ્યું છે. લોઅર એન્ડ પર આપણે જોઈએ, ઓલમોસ્ટ સ્ટોકમાં મે થી એક બોટમ લાગેલો, ત્યારબાદ સ્ટોક હાયર હાઈ હેલોના ફોર્મેશનમાં છે. ઓલ્ધો જૂનમાં આપણે એક સારી એવી સેલિંગ જોઈ, ઓલમોસ્ટ આપણે લેવલ્સની વાત કરીએ તો 84, 85થી. ત્યારબાદ હમણાં આજના સેશનમાં આપણે જોઈએ તો સ્ટોકે સારી રીતે 20 અને 50 EMA પાસે એક રિસ્પેક્ટ આપ્યું છે અને એક સારી એવી બુલિશ કેન્ડલ બનાવી છે. આ સ્ટોકને તમે કન્સિડર કરી શકો છો. ડાઉન સાઈડ પર એક સ્ટોપ લોસ રહેશે 63નો, અપ સાઈડ પર જેમાં પહેલો ટાર્ગેટ બનશે 82નો રહેશે અને બીજો જે ટાર્ગેટ હશે એ જૂનનો હાઈ બનેલો 85નો છે. તો તમે આ સ્ટોકને કન્સિડર કરી શકો છો.
ઓકે, એમએમટીસી માટે વ્યૂ પોઝિટિવ બનતો દેખાઈ રહ્યો છે. કરંટ માર્કેટ પ્રાઇસથી ખરીદારી કરીને ચાલવાનું છે. સ્ટોપલોસ જે ધ્યાનમાં રાખવાનો છે તે 83 રૂપિયાનો છે અને 63 રૂપિયાનો સ્ટોપલોસ અને ટાર્ગેટની વાત કરી લઈએ તો 82થી લઈને 85 સુધીના આપણને બનતા જોવા મળી શકે છે. તો ખાસ ધ્યાન રાખવાનું રહેશે એમએમટીસી માટે. અને એક તેમનું છેલ્લું કાઉન્ટર ગેલનું છે ધ્રુમિલ. અહીંયા પણ 6થી 9 મહિનાનો વ્યૂ અને ફ્રેશ એન્ટ્રી માટે જો કન્સિડર કરવું હોય તો અત્યારે આ લેવલ પર ધ્યાન રાખી શકાય ગેલમાં?
ગેલ લિમિટેડની વાત કરીએ તો સ્ટોક ઓલમોસ્ટ એપ્રિલ મંથથી એક સાઇડવેઝ રેન્જમાં છે. 195 રેઝિસ્ટન્સ ઝોન છે, ડાઉન સાઈડ પર જે સપોર્ટ છે એ 179નો છે. લાસ્ટ બી આપણે ફોર્ટનાઇટલી રિપોર્ટ જોઈએ જે એફપીઆઈનો છે, એમાં ઓઇલ અને ગેસમાં બેક ટુ બેક આપણે નેટ ઇન્ફ્લો જોઈએ છે. ઓલ્ધો આ સ્ટોકમાં આપણે જોઈએ તો કઈ મ્યુટેડ એક્શન છે, સો આમાં હું તો કહીશ અવોઇડ જ કરો, because આટલી બાઇંગ થવા છતાં બી અગર આ સ્ટોકમાં બાઇંગ નથી આવતી અને સ્ટોક એક રેન્જમાં સ્ટક છે, આપણે જોઈએ તો 20 અને 50 એમએ બી સબડ્યુડ છે, સો આ સ્ટોકને તમે અવોઇડ કરો. બાઇંગ કરવી બી છે તો 195ની ઉપર જ કરશો તો બેટર રહેશે. ત્યાં બી આપણે જોવું પડશે, એકવાર રિવ્યુ કરવું પડશે કે વોલ્યુમ પાર્ટિસિપેશન કેવા છે. કરંટ લેવલ પર આ સ્ટોકને અવોઇડ કરવાની સલાહ રહેશે.
ગેલ માટે અવોઇડ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. તો ત્રણ counter PVR, INOX, wait and watch, એમએમટીસીમાં અત્યારે ખરીદદારી અને ગેલ માટે અવોઇડ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. એ સાથે જ સમય થયો છે એક વિરામ લેવાનો. વિરામ બાદ દર્શકોના પ્રશ્નોના અન્ય સમાચારો સાથે શોમાં આગળ વધીએ.
વિરામ બાદ ફરી સ્વાગત આપનું અને આગળ વધીએ તો બીજા એક દર્શક મિત્ર જે સવાલ પૂછી રહ્યા છે, તરુણ જાનીનો સવાલ છે. ધ્રુમિલ, તેમણે પણ બે કાઉન્ટર માટે સવાલ પૂછ્યા છે. કરંટ માર્કેટ પ્રાઇસથી એક તો પહેલો સવાલ વેલ્સપન લિવિંગ માટે છે, ખરીદારી કરાય કે નહીં પૂછી રહ્યા છે, અને બીજું શ્રી દિગ્વિજય સિમેન્ટ, આ અહીંયા પણ ખરીદારી કરાય કે નહીં પૂછી રહ્યા છે. બંને કાઉન્ટરમાં આજે એક નેગેટિવ કામકાજ આપણે જોઈ રહ્યા છે, પણ ફ્રેશ એન્ટ્રી માટે કરંટ માર્કેટ પ્રાઇસથી કઈ રીતે તમે જોઈ રહ્યા છો, ખરીદારી કરવાની સલાહ રહેશે અહીંયા?
કે શ્રી દિગ્વિજય સિમેન્ટની પહેલા હું વાત કરીશ. તો આમાં આપણે જોઈએ તો વીકલી ટાઈમ ફ્રેમ પર લાસ્ટ વીકમાં એક સારી એવી બાઇંગ આવી છે. ઓલમોસ્ટ સ્ટોકમાં 15%ના ઉછાળો જોવા મળ્યો. ઓલ્ધો જે સ્ટોકની ટ્રેન્ડ આપણે જોઈએ છે, પ્રાઇમરી ટ્રેન્ડ આપણે કે જુલાઈ 2024થી સ્ટોક લોઅર લો લોઅર હાઈના ફોર્મેશનમાં છે. સો આમાં એક કન્ડિશનલ બાય બની શકે છે. અપસાઇડનું જે ટ્રેન્ડ છે એ કન્ટિન્યુ થવા માટે સ્ટોકને 19 ઉપર સસ્ટેન કરવું પડશે. સિમેન્ટ સ્પેસ મને એકચ્યુઅલી સારી લાગે છે. અગર બીજા સ્ટોકમાં સિમેન્ટમાં તમારે જોઈએ તો અંબુજા સિમેન્ટ તમે કન્સિડર કરી શકો છો. ઓલ્ધો આ જે કાઉન્ટર છે એમાં તમને 90ના લેવલ્સની ઉપર જ ક્લોઝિંગ આવશે તો જ એક સારી એવી ટ્રેન્ડ જોવા મળશે. ડાઉન સાઇડ પર તમારે અગર સ્ટોપ લોસ મેન્ટેન કરવો હોય, 90ની ઉપર જેમ જાય તો 82નો રહેશે. અપસાઇડ પર જે ટાર્ગેટ બનશે 105થી 110ના બનશે, તો તમે કન્સિડર કરી શકો છો. ઓલ્ધો 90ની વેટ કરવી પડશે તમારે. અને બીજો કાઉન્ટર આમનો કયો હતો?
બીજું કાઉન્ટર વેલ્સપન લિવિંગ.
સો આપણે આ સ્ટોકમાં જોઈએ, સ્ટોક એક રેન્જમાં ટ્રેડ કરે છે. અપસાઇડ પર 145, 146નું એક હડલ છે. ઓલ્ધો આમાં એક સારું એવું બેઝ ક્રિએશન બને છે. લોઅર એન્ડથી આપણે જોઈએ, છેલ્લા માર્ચ 2025થી સ્ટોકનું જે ફોર્મેશન છે હાયર હાઈ લોનું છે. સો ડેફિનેટલી તમે આમાં બાઇંગ કરી શકો છો, બટ અગેન આમાં કન્ડિશનલ જ બાઇંગ બનશે. 145ની ઉપર તમે બાઇંગ કરશો તો એક તમને સારું મોમેન્ટમ જોવા મળશે. અપસાઇડ પર જે ટાર્ગેટ બનશે એ જે સ્ટોકના હાઈઝ લાગેલા મે મંથમાં 153ના, એ એક ટાર્ગેટ બનશે આપણો. અને જેમ 153ની ઉપર સ્ટોક સસ્ટેન કરશે તો જે મેક્સિમમ જે રેઝિસ્ટન્સ હતું, જે સ્ટોકનું જે મેજર રેઝિસ્ટન્સ હતું, એ 180ના લેવલ પાસે હતું. સો આમાં 180ના ટાર્ગેટ માટે તમે હોલ્ડ કરી શકો છો. ડાઉન સાઈડ પર જે આપણે સ્ટોપ લોસ મૂકશું એ એના 50 EMA પાસે મૂકશું, which is at 138.
Okay, તો આ વ્યૂ અહીંયા બનતો દેખાઈ રહ્યો છે આ બંને કાઉન્ટર માટે. વેલ્સપન લિવિંગની જો આપણે વાત કરી લઈએ તો 145ની ઉપર તમે ખરીદારી કરીને ચાલી શકો છો, જ્યાં તમારે સ્ટોપ લોસ જે ધ્યાનમાં રાખવાનો છે તે ઓલમોસ્ટ 138નો છે અને ટાર્ગેટ 153થી 180 સુધીના આપણને બનતા દેખાઈ શકે છે. અને શ્રી દિગ્વિજય સિમેન્ટમાં પણ તમે ખરીદારી કરીને ચાલી શકો છો, ત્યાં પણ ટાર્ગેટ અને સ્ટોપ લોસ જો તમને જણાવી દઈએ તો ટાર્ગેટ 105, 110 સુધીના અને સ્ટોપ લોસ 82નો તમારે ધ્યાનમાં રાખવાનો છે શ્રી દિગ્વિજય સિમેન્ટ માટે. બીજા એક દર્શક મિત્રો આપણી સાથે અમરેલીથી સુરેશભાઈ સંગતાણી જોડાઈ ગયા છે. જી સુરેશભાઈ, આપનો સવાલ પૂછો.
મેડમ, આયોનેક્સ વિન્ડ મારી પાસે 300 શેર છે 180ના ભાવના, ઘણા લાંબા સમયથી છે. 180 અપ જતો જ નથી, તો હવે મારે એમાં શું કરવું? આજે ડાઉન ગયો છે, રહેવું કે નીકળી જવું? અને રહેવું તો કેટલા સમય સુધી રહેવું?
ઓકે, આઇનોક્સ વિન્ડ માટેનો સવાલ છે ધ્રુમિલ. 300 શેર તેમણે 180નામાં ખરીદ્યા છે અને 13 રૂપિયા 61 પૈસા પ્રતિ શેરની ખોટ તેમને થતી અત્યારે દેખાઈ રહી છે. હવે કેટલો સમય હોલ્ડ કરવો? કારણ કે 180ની ઉપર પ્રાઇઝ નથી આપણે જોઈ રહ્યા, એક રેન્જ બાઉન્ડ કામકાજ આઇનોક્સ વિન્ડમાં આપણે જે રીતે જોઈ રહ્યા છે. તમે કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો? હોલ્ડ કરવાની સલાહ રહેશે અહીંયાથી?
કાઉન્ટરમાં આપણે જોઈએ તો સ્ટોકે પ્રીવિયસલી 160 લેવલ્સ પાસે મલ્ટિપલ ટાઈમ સપોર્ટ લીધું છે. હમણાં બી આપણે જોઈએ તો એક બ્રેકડાઉન જોવા મળેલું 15 જુલાઈના સેશનમાં. So as long as stock 177ના નીચે છે, આમાં મારો વ્યૂ નેગેટિવ રહેશે. આ કરંટ લેવલ પર તમે એવરેજ નહીં કરો. એક સ્ટોપ લોસ તમે સ્ટ્રિક્ટ રાખી શકો છો 160નો. 160ની ક્લોઝિંગ આવે સો આમાં એક્ઝિટ કરવાની સલાહ રહેશે. કરંટ લેવલ પર એવરેજ નહીં કરો. 177ની ઉપર સસ્ટેન થશે તો જ આપણને આમાં 190ના લેવલ્સ આવા જોવા મળી શકે છે. અન્ટિલ દેન વ્યૂ આમાં નેગેટિવ છે.
ઓકે, તો એક્ઝિટ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. 160નો સ્ટોપ લોસ છે, એટલે 160ની નીચે જાય છે તો પછી તમારે એક્ઝિટ કરવાનું રહેશે આઇનોક્સ વિન્ડ માટે. અને ફ્રેશ એન્ટ્રી જો કરવી છે તો પછી 177ના લેવલ્સ ધ્યાનમાં રાખવાના રહેશે, કારણ કે એની ઉપર પછી 190 સુધીના લેવલ્સ આપણને આઇનોક્સ વિન્ડ બતાવી શકે છે, એટલે અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે. બીજા એક દર્શક મિત્ર સ્નેહલ માકડિયાનો સવાલ આવી રહ્યો છે. તેમને ફ્રેશ એન્ટ્રી માટે ગુજરાત અંબુજા એક્સપોર્ટ અહીંયા ધ્યાન રાખવું છે. 6થી 9 મહિનાનો વ્યૂ. ધ્રુમિલ, ગુજરાત અંબુજા એક્સપોર્ટ કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો? આજે 1.25 ટકાથી વધુની નેગેટિવ કામકાજ આપણે જોઈ રહ્યા છે અને ફ્રેશ એન્ટ્રી આ લેવલ પર ખરીદ કરી શકાય અહીંયાથી?
તો આ કાઉન્ટરની વાત કરું, 6થી 9 મહિનાનો વ્યૂ છે તો વીકલી ચાર્ટ હું જોઉં તો આમાં ક્લિયરલી સ્ટોક ડાઉન ટ્રેન્ડમાં છે. લોઅર લો લોઅર હાઈનું ફોર્મેશન છે. સ્ટોક એના 20 અને 50 એના નીચે પ્લેસ છે. જે ઇમિડિયેટ સ્ટોકનો રેઝિસ્ટન્સ દેખાય છે ચાર્ટ પર, જ્યાં ક્લસ્ટર ઓફ રેઝિસ્ટન્સ છે 118થી 120ના લેવલ્સ પાસે છે. સો આ સ્ટોકને તમે અવોઇડ કરશો તો બેટર રહેશે.
અવોઇડ કરીને ચાલવાની સલાહ ખાસ કરીને બનતી દેખાઈ રહી છે ગુજરાત અંબુજા એક્સપોર્ટ્સ માટે, તો ધ્યાન રાખવાનું રહેશે. એ સાથે જ ફરી સમય થયો છે એક વિરામ લેવાનો. વિરામ બાદ ચર્ચાને આગળ વધારીએ.
વિરામ બાદ ફરી સ્વાગત આપનું અને એ સાથે જુઓ, અલ્ટ્રાટેક સિમેન્ટના આપણને રિઝલ્ટ આવતા દેખાઈ રહ્યા છે. નંબર પર નજર કરી લઈએ તો નફાના ફ્રન્ટ પર ખાસ કરીને 2050 કરોડનું અનુમાન હતું, એની સામે નફો 2220 કરોડની આસપાસ આપણને આવતો દેખાઈ રહ્યો છે. સામે આવકની વાત કરી લઈએ તો ત્યાં પણ અનુમાન કરતા નંબર્સ આપણને સુધરતા દેખાઈ રહ્યા છે. થોડાક આવકના ફ્રન્ટ પર અનુમાન કરતા નંબર્સ ઓછા આવ્યા છે. Q1માં 21,571 કરોડની સામે આવક જે છે અનુમાનની સામે 21,275 કરોડની આસપાસ રહેતી દેખાઈ રહી છે. નફો વધ્યો છે, 1495 કરોડથી નફો વધી અને 2220 કરોડની આસપાસ આપણને આવતો દેખાઈ રહ્યો છે. અને આવકની વાત કરી લઈએ તો ત્યાં પણ એક નંબર્સ આપણને સુધરતો દેખાઈ રહ્યો છે. યર ઓન યર બેઝિસ પર 18,818 કરોડથી આવક વધી 21,275 કરોડની આસપાસ આપણને પહોંચતી દેખાઈ રહી છે. એટલે કમ્પેરિઝન વાઇઝ નંબર જુઓ સારા આવતા દેખાયા છે, પણ અંદાજ કરતાં થોડી વાત કરી લઈએ તો આવકમાં એક ઘટાડો આપણને આવતો દેખાઈ રહ્યો છે, એટલે ત્યાં એક ફોકસ કરવાનું રહેશે. અન્ય નંબર જે રીતે આવે છે તેના પર અપડેટ કરતા રહીશું, પણ અત્યારે જે રીતના નંબર્સ આપણને બનતા દેખાયા છે, નફો વધ્યો છે, આવકમાં એક વધારો આપણે જોઈ રહ્યા છે અને અનુમાન કરતા નંબર્સ જે છે તે નફાના ફ્રન્ટ પર આપણને ઘણા સારા આવતા દેખાઈ રહ્યા છે. તો અલ્ટ્રાટેક સિમેન્ટ સ્ટોકમાં પણ એક પોઝિટિવિટી આપણે જોઈ રહ્યા છે. એક નંબર્સ આપણને જે રીતે સારા આવતા દેખાયા છે ત્યાં એક ફોકસ કરવાનું રહેશે. ધ્રુમિલ, કઈ રીતે જોઈ રહ્યા છો જે અત્યારે નંબર્સ આવતા દેખાઈ રહ્યા છે અલ્ટ્રાટેક સિમેન્ટ માટે? તમારો એક વ્યૂ પોઝિટિવ બની રહ્યો છે, પણ નંબર્સ બાદ હવે કઈ રીતે અહીંયા કામકાજ જોઈ રહ્યા છો, કઈ રીતે એક વ્યૂ રાખવો અલ્ટ્રાટેક માટે?
સો અલ્ટ્રાટેક સિમેન્ટની વાત કરું, આમાં વીકલી ટાઈમ ફ્રેમ પર સ્ટોકમાં હાયર લેવલ પર એક હેડ એન્ડ શોલ્ડર પેટર્ન બની છે. સો જે રેઝિસ્ટન્સ લેવલ હતું સ્ટોકનું છેલ્લા આપણે એક વર્ષથી જોઈએ તો 12,200થી લઈને 12,100નું હતું. સો આમાં બાય ઓન ડીપ કરવાની રણનીતિ રહેવી જોઈએ. ડાઉન સાઈડ પર 12,200થી 300ની વચ્ચે મળે તો એવરેજિંગ કરો. જે સ્ટોકનો ટેકનિકલ ટાર્ગેટ બનશે for let's say 3 to 6 months માટે, it will be of 13,200 and 13,500. So આમાં બાય ઓન ડીપ કરો. ડાઉન સાઈડ પર એઝ લોંગ એઝ 11,800ના લેવલ્સ ઇન્ટેક્ટ છે, આમાં મારો વ્યૂ પોઝિટિવ રહેશે.
ઓકે, વ્યૂ એક પોઝિટિવ અહીંયા બનતો દેખાયો છે અલ્ટ્રાટેક સિમેન્ટ માટે, ધ્યાન રાખવાનું રહેશે.
ઘટાડે ખરીદદારી કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. એક વ્યૂ એલએન્ડટી ફાઇનાન્સ માટે પણ લઈ લઈએ. અહીંયા ખાસ કરીને આજે 52 વીક હાઈના લેવલ્સ આપણને બનતા દેખાઈ રહ્યા છે. ધ્રુમિલ, જે રીતે નંબર્સ આપણે દરેક ફ્રન્ટ પર Q1ના સારા આવતા દેખાયા છે, એનઆઈઆઈ 8% વધ્યા છે, આવકમાં 12%નો ઓલમોસ્ટ વધારો આપણે જોઈ રહ્યા છે અને પ્રોફિટ પણ વધ્યો છે, એને કારણે એક પોઝિટિવિટી એલએન્ડટી ફાઇનાન્સનું કાઉન્ટર બતાવી રહ્યું છે. અહીંયા કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો? આ તેજી આગળ વધતી દેખાઈ શકે અહીંયાથી?
ડેફિનેટલી એલએનટીમાં મેં લાસ્ટ વીક ઓફ જૂનમાં સીએનબીસી પર જ આમાં આપ્યો છે કોલ. મારો ટાર્ગેટ આમાં 215નો છે, જે શોર્ટ ટર્મ ટાર્ગેટ છે. ફ્રાઇડેના સેશનમાં મેં કીધેલું, મંથલી ટાઈમ ફ્રેમ પર સ્ટોકમાં બ્રેકઆઉટ આવે છે, બાય ઓન ડીપ કરો. 195થી 200નો લેવલ એક સારો એવો ઝોન છે, જ્યાં બાઇંગ માટે રિસ્ક રિવોર્ડ એક ફેવરમાં છે. અપસાઇડ પર જે પોઝિશનલ ટાર્ગેટ બનશે એ છે 225 પહેલો અને બીજો 240નો. સો ડેફિનેટલી જેના પાસે બી છે, હોલ્ડ કરો. બાઇંગ કરવી હોય તો 215ની ઉપર આપણને એક જશે તો હજી એક સારા એક મોમેન્ટમ જોવા મળશે, સેકન્ડ રાઉન્ડ ઓફ રેલી જોવા મળશે towards the levels of 225. So view positive છે જ્યાં લગીન સ્ટોક 190ની ઉપર પ્લેસ છે.
ઓકે, આ વ્યૂ પોઝિટિવ બનતો દેખાઈ રહ્યો છે એલએન્ડટી ફાઇનાન્સ માટે. 225, 240 સુધીના લેવલ્સ આપણને અહીંયા બનતા દેખાઈ શકે છે, તો જેની પાસે કાઉન્ટર છે હોલ્ડ કરીને ચાલી શકો છો. એ સાથે જ એક દર્શક મિત્ર હર્ષ પટેલ સુરતથી આપણી સાથે જોડાઈ ગયા છે. જી સર, આપનો સવાલ પૂછો. ઓકે, તેમની ક્વેરીઝ લઈ લઈએ. ઇન્ડસઇન્ડ બેંક માટે હાલની માર્કેટ પરિસ્થિતિના પ્રમાણે ખરીદી કરી શકાય કે નહીં તેઓ પૂછી રહ્યા છે. ધ્રુમિલ, ઇન્ડસઇન્ડ બેંક ફ્રેશ એન્ટ્રી માટેનો સવાલ છે. કઈ રીતે ચાર્ટ સેટઅપ તમે જોઈ રહ્યા છો ઇન્ડસઇન્ડ બેંકના? ફ્રેશ એન્ટ્રી કરવી હોય તો અત્યારે આ સ્ટોકમાં ધ્યાન રાખવું?
ઇન્ડસઇન્ડ લિમિટેડ બેંકની વાત કરું તો સ્ટોકમાં આપણે જોઈએ, બેંક નિફ્ટી જે ઇન્ડેક્સ છે એ ઓલ ટાઈમ હાઈ પર ચાલે છે. ઓલ્ધો આ સ્ટોક આપણે જોઈએ છેલ્લા ઓલમોસ્ટ મે મંથથી એક સાઇડવેઝ રેન્જમાં છે. સો ક્લિયરલી એક અંડર પરફોર્મન્સ દેખાય છે. આટલું સારું એવું મૂવ આવા છતાં આપણે જોઈએ તો આ સ્ટોક નથી પરફોર્મ કરી શકતો. 50 અને 20 EMA સબડ્યુડ છે. આરએસઆઈ બી આપણે જોઈએ સો ડાઉન સાઇડ મુવમેન્ટ થાય છે, તો which is an indication of lack of upward momentum. Definitely આ સ્ટોકને તમે અવોઇડ કરો આ લેવલ્સ પર. અપસાઇડ પર જે રેઝિસ્ટન્સ છે 860થી 870નું, જ્યાર લગીને આ સ્ટોક એની ઉપર સસ્ટેન નથી થતો closing basis with good volume participation, આ કાઉન્ટરમાં મારો વ્યૂ નેગેટિવ રહેશે.
તો એક નેગેટિવ વ્યૂ ઇન્ડસઇન્ડ બેંક માટે બનતો દેખાઈ રહ્યો છે, અવોઇડ કરીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. એ સાથે ધ્રુમિલ, સમય થયો છે આપની રજા લેવાનો. જે ચર્ચા કરી એ બદલ આપના ડિસ્ક્લોઝર.
આપણે જે ઘણા સ્ટોક ડિસ્કસ કર્યા છે, આ જે બી સ્ટોક્સ આપણે ડિસ્કસ કર્યા છે એમાં મારી પર્સનલ લેવલ પર કોઈ બી હોલ્ડિંગ્સ નથી, although client or else company level પર હોઈ શકે છે. અને શોમાં બોલાવવા તમારો ખૂબ ખૂબ આભાર.
આભાર ધ્રુમિલ, આપનો પણ સમય ફાળવી અમારી સાથે આ ચર્ચામાં જોડાવા માટે. તો એ સાથે જ આ શોમાં બસ આટલું જ. મને પણ આપશો રજા. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો CNBC Bajar. નમસ્કાર.